વાસના એક જબરદસ્ત ઊર્જા છે. તેને અંદર રાખો, તેનાથી બફાઓ. તે ઊર્જાને ખતમ કરવાનો પ્રયત્ન ના કરો, તેને યોગ્ય દિશામાં મોકલો. તમારે આગલા પરિમાણમાં જવું પડશે. જીવનની સમજણ બાબતે આ એક મોટો ફરક છે જે તમે પૂર્વ અને પશ્ચિમની વચ્ચે જુઓ છો. પશ્ચિમે હંમેશા તેને રિલીઝ કરવા વિશે કહ્યું છે. તમારે બધું જ રિલીઝ કરવું જોઈએ. તમારી માનસિક પરિસ્થિતિઓ, બધું જ તમારે રિલીઝ કરી દેવું જોઈએ, કોઈ વ્યક્તિ કે વસ્તુમાં. પણ પૂર્વમાં જીવન જીવવાની રીત હંમેશાથી આવી છે, રિલીઝ ન કરો. તમારો ગુસ્સો હોય કે દ્વેષ હોય કે તમારી વાસના, જે કંઈ પણ હોય, તેને અંદર રાખો, બફાવા દો. જો તમે તેને રિલીઝ નહીં થવા દો તો તે ઉપરની તરફ ઉઠશે.
This is yoga.
આ છે યોગ. તેને ક્યાંય પણ નીકળવા ના દેશો. બધા કાણા બંધ કરી દો. જો તમે બધા કાણા બંધ કરશો તો તે ઉપર જ જશે. તો આ તંત્રની રીત છે.
This is where these
અહીં આ ફિલોસોફીઓ બીજી રીતોથી એકદમ અલગ છે. તેઓ એમ કહી રહ્યા છે કે તમે ગમે તે કરો, ભલે તમને ગુસ્સો આવે કે વાસના અનુભવાય કે ધિક્કાર થાય, તે જબરજસ્ત ઊર્જા છે, છે કે નહીં? ગુસ્સો એ જબરદસ્ત ઊર્જા છે, છે કે નહીં? ધિક્કાર એ જબરદસ્ત ઊર્જા છે. વાસના એ જબરદસ્ત ઊર્જા છે. તમારે બસ એ શીખવાનું છે કે તે ઊર્જાનો નાશ ન કરવો, તે ઊર્જાને રિલીઝ નહીં કરવાની, બસ તે ઊર્જાને થોડીક પરિવર્તિત કરવાની. જે માણસ ગુસ્સો કરવા માટે સક્ષમ નથી તે ચોક્કસપણે પ્રેમ માટે સક્ષમ નહીં હોય. ચોક્કસથી તે કોઈ જબરદસ્ત કરુણા માટે અસમર્થ હશે. જો ક્રોધ, વાસના કે દ્વેષના રૂપમાં ઊર્જા ફૂટી રહી હોય તો તે ઊર્જાનો નાશ કરવાનો પ્રયત્ન ના કરશો. તમારે બસ તેને રૂપાંતરિત કરવાની છે, તેને યોગ્ય દિશામાં મોકલવાની છે. કેમ કે તમે તે ઊર્જા જ તો છો. તમે જેને જીવન કહો છો તે ઊર્જા છે. તમે જેને દિવ્ય તરીકે ઓળખો છો તે પણ ઊર્જા છે. તમારે બસ એટલું કરવાનું છે કે તેના માટે યોગ્ય પ્રકારનો માર્ગ શોધવાનો છે. તમે એટલી જરૂરી ઊર્જા ભેગી કરો કે તે એટલું જોખમી બની જાય કે તે તમારા જીવનને જોખમમાં મૂકી દે. તે તમારી અંદર એટલી શક્તિશાળી બની જાય કે તે તમારા જીવનને જોખમમાં મૂકી દે. જ્યાં સુધી ઊર્જા એટલી શક્તિશાળી ન હોય ત્યાં સુધી તે ક્યાંય નહીં પહોંચી શકે. તે તમને દૂર સુધી નહીં લઈ જાય. હું આના વિશે એટલા માટે વાત કરી રહ્યો છું કેમ કે તમારામાંથી ઘણા બધા આ તબક્કાઓમાંથી પસાર થયા છે અને જ્યારે તે બહુ વધી જાય છે ત્યારે તમે રિલીઝની શોધમાં લાગો છો.
ઘણી વખત તમારી અંદર એવી પરિસ્થિતિઓ આવી છે કે હવે તમે સહન નથી કરી શકતા. પછી તમે જઈને રિલીઝ શોધો છો. તમે પુસ્તક વાંચવા માંગો છો કે તમે ટીવી ચાલુ કરવા માંગો છો કે તમે તમારું ધ્યાન બીજે ફેરવવા માંગો છો. કોઈક કારણસર તમે થોડા દિવસ માટે સાધનાને છોડવા માંગો છો. તમે આ બધું કરો છો કેમ કે તે એક રિલીઝ છે. તમે એક રિલીઝ શોધી રહ્યા છો પોતાના માટે. તે સારું લાગે છે. પણ જો તમે આ રીતે રિલીઝ કરતા જશો તો તમારી પાસે ક્યારેય બીજા પરિમાણમાં વિસ્ફોટિત થવા માટે જરૂરી ઊર્જા નહીં હોય. તમે આગલા પરિમાણમાં સરળતાથી નથી જવાના. તમારે તેમાં વિસ્ફોટિત રીતે પ્રવેશવું પડશે. તો જો તમે ફૂટવા માંગતા હો તો સૌથી પહેલાં તમારે વિસ્ફોટની ધાર સુધી ફૂલવું પડશે. જ્યારે પૂરતા ફૂલશો, અમે અણી મારીશું. તો તમે જે અભ્યાસ કરી રહ્યા છો, આપણે જે બધી પદ્ધતિઓનો ઉપયોગ કર્યો છે તે મોટા ભાગે ઉર્જાના સ્તરને એવી રીતે વધારવા માટે છે કે ધીમે ધીમે તે તેનો માર્ગ શોધે. જો તમે તેને કુદરતી રીતે તેનો માર્ગ શોધવા દો તો તેમાં લાંબો સમય લાગી શકે છે. અને કેમ કે તમે નથી જાણતા કે તે ક્યાં રિલીઝ થઈ રહી છે, તો તમે ક્યારેય નહીં જાણો કે તે ક્યાંય જઈ રહ્યું છે કે નથી જઈ રહ્યું. એટલે તેને આગળ વધારવા માટે હંમેશા માર્ગદર્શન હોય છે. એટલે તમારું કામ તે ઉર્જાને ઉપર ઉઠાવવાનું છે. તે ક્યાં જાય છે તમે તેની ચિંતા ન કરશો. એકવાર તમારા જીવનમાં ગુરુ આવી ગયા પછી તેઓ જોશે કે તે ક્યાં જવી જોઈએ, પણ તેને આગળ વધારવાનું કામ તમારું છે. જો તમે પૂરતી ઊર્જા ભેગી નહીં કરો તો કંઈ નહીં કરી શકાય.